આપણે આપણા પહુડાને બાંધવા પડે, એના ખીલા હોય. સવારે દોઈને પછી ગાયને છોડી મૂકીએ ને એટલે ધણમાં જાય, પણ હાંજ પડે ધણ પાછું આવે અને ગાયને પોતાનું વાછરડું સાંભળે. અહીંયા વાછરડું ખીલે બાંધેલું ભાંભરતું હોય અને ગાય ગોંદરેથી ગામમાં આવે ને એટલે ઉતાવળા પગલાં ભરતી હોય. પણ એમાંય પોતાની શેરીમાં જ્યાં પહોંચે અને પોતાના વાછરડાને ભાંભરતું સાંભળે ત્યાંથી તો ગાય હળી મૂકે, દોટ મૂકે અને પોતાના વાછરડા પાસે જાય, વાછરડાને ચાટવા માંડે, વાછરડું ધાવવા માંડે ગાયને. આ આપણી સંસ્કૃતિના આ દ્રશ્યો આપણે જોઈને મોટા થયા છીએ. હું પણ ગામડામાં જન્મ્યો, ગામડામાં મોટો થયો. હું તે ગાયને ધણમાં મૂકવા જાતો, મેં તે ઢૂંઢિયાની વાહે માંડવી ખેંચી છે, મેં તે મરણા હેંક્યા છે ખળાવાડમાં પગર નાખ્યા પછી. રાતના વાહુ એના માટે પણ ખેતરમાં ગયા છીએ. આ એરોપ્લેનમાં તો હમણાં ફરતા થયા, જ્યારથી આ કથાની દોડાદોડી વધી ત્યારથી. બાકી ગામડાનું જીવન જીવ્યા છીએ અને તેથી એની મજા પણ માણી છે, એટલે ખબર છે. હાવ ફળિયામાં ખાટલા નાખીને ન્યા જ હુતા હુતા ચાંદણ્યા ગણતા ગણતા કઈ ઊંઘ આવી જતી ખબર નહોતી પડતી. આભે ટાંગ્યો ચંદરવોને એને છેડે બુટ્ટા, ચંદરવો જોયો ને જોતા જ મનને ગમી ગયો. ચંદરવો અમથોએ આમે આપે ઉર્મા રમી રહ્યો, તોય કોઈએ આવી વેર્યા મહી તારકના મુઠ્ઠા. આભે ટાંગ્યો ચંદ્રવો અને એને છેડે બુટ્ટા. એ આકાશ દર્શન કરતા કરતા બાળકો સૂઈ જતા અને એ જિંદગી જીવ્યા છે આપણે સૌ. તમે તો એ જ જિંદગી જીવો છો. શહેરમાં ગયા પછી વાત જુદી, થોડું પરિવર્તન થયું. અમારા ભાગમાં પણ હવે એવું બહુ રહ્યું નથી, પણ એવું જીવ્યા છીએ. બચપણ એ રીતનું ગયું છે. પ્રકૃતિ સાથેનો સીધો નાતો.